ધોરણ છ સ્વઅધ્યયનપોથી ભાગ એક, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર સત્તર પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન એક, નીચેની આકૃતિના આધારે સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. એક આકૃતિ આપી છે, કેટલા ભાગ પડે છે જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ટોટલ ભાગ કેટલા પડે છે? દસ. આપણે શું કરવાનું છે? સાદો અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે તેને લખવાનું છે. સૌથી પહેલાં વાત કરીએ સાદા અપૂર્ણાંકની. તો સાદા અપૂર્ણાંક માટે જેટલામાં રંગ ભર્યો છે તે સંખ્યા અંશમાં આવશે અને જેટલા કુલ ખાના છે તે સંખ્યા છેદમાં આવશે. રંગ કેટલામાં ભરેલો છે? એક, બે ને ત્રણ, તેથી અંશમાં આવશે ત્રણ. અને ટોટલ કેટલા ખાના આપણે હમણાં જોયા હતા? દસ, તો છેદમાં આવશે દસ. આ સાદો અપૂર્ણાંક. આને હવે આપણે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાનું. એટલું યાદ રાખવાનું, દશાંશ એટલે પોઈન્ટ સ્વરૂપે જવાબ લખવો. તો ત્રણ પહેલાં લખવાના, છેદમાં દસ છે તેથી એકમનો એક અંક છોડી અને પોઈન્ટ કરવો પડે. પોઈન્ટ કર્યા પછી આગળ એક શૂન્ય મૂકવાનો. ઝીરો પોઈન્ટ ત્રણ, આ દશાંશ અપૂર્ણાંક કહેવાય. પ્રશ્ન બે, નીચેના સાદા અપૂર્ણાંકોને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. એકદમ સરળ છે. આઠ લખવાના, છેદમાં દસ છે તો એક સંખ્યાની આગળ પોઈન્ટ કરવાનો અને યાદ રાખવાનું, પોઈન્ટ કર્યા પછી એક વધારાનો શૂન્ય મૂકી દેવાનો. બેના છેદમાં દસ, તો બે કરીએ, દસ હોવાથી એક સંખ્યા છોડી અને પોઈન્ટ કરીએ અને આ એક વધારાનો શૂન્ય. ત્રીજી રકમ છે નવના છેદમાં દસ, તો નવ લખવાના, છેદમાં દસ છે તો એક સંખ્યા છોડીને પોઈન્ટ કરવાનો અને આ શૂન્ય વધારાનો. બત્રીસ. હવે જુઓ, અત્યાર સુધી છેદમાં દસ હતા તેથી એક સંખ્યા છોડીને પોઈન્ટ કરતા હતા. હવે સો છે તેથી બે સંખ્યા આપણે છોડી અને પોઈન્ટ કરવાના છે. તો બત્રીસ છે તો એકમ અને દશક બે સંખ્યા છોડવાની, પોઈન્ટ કરવાનો અને જેવી રીતે વધારાનો શૂન્ય મૂકતા હતા એ મૂકી દેવાનો.
પાંચમો દાખલો, પંદરના છેદમાં સો. પંદર લખીએ, સો હોવાથી એકમ દશક બે સંખ્યા છોડીને પોઈન્ટ અને આ શૂન્ય. એક્યાસીના છેદમાં સો. એક્યાસી લખીએ, સો હોવાથી એકમ અને દશક બે સંખ્યા છોડીએ, પોઈન્ટ કરીએ અને આ વધારાનું શૂન્ય. અઠ્યોતેરના છેદમાં સો. અઠ્યોતેર લખીએ, સો હોવાથી બે સંખ્યા છોડીએ, એકમ દશક અને આ પોઈન્ટ અને આ વધારાનું શૂન્ય. સત્તાણુંના છેદમાં સો. સત્તાણું લખીએ, સો હોવાથી એકમ અને દશક બે સંખ્યા છોડીએ, પોઈન્ટ કરીએ અને વધારાનું શૂન્ય લખીએ.